તો એ ડૂબી જાય, તરીને કાંઠે વી આવે.
માતાજી છે
તો ગંગાજીમાં હાડકા બદલાવો ને એટલે એ હાડકા ન્યા ન્યા ઉગી
માતાજી ના.
હા, એ તો હું જઈ મારે થોડી કઈ
જાય. કઈ જાતની તાકાત? ગંગાજી દેવથી, ગંગાજળ કહેવાય.
નથી કીધું.
બીજી ગમે એ નદીનું પાણી લઈને તમે ભરીને મૂકજો, એમાં લીલ થાય, સેવાર થાય.
ના
ગંગાજી તો થઈ ગયો છે.
પણ ગંગાજીનું એ ભાઈ શીખ કરવી હોય તો કરજો, ન કરો તો કાંઈ નહીં.
અમે ના
કાં મારી વાત હલવા દો કાં તમે હલાવો.
હાલો તમે.
પેલી ગત ગંગા ગત. બીજી ગમે એ નદીનું પાણી લઈને મૂકો એટલે એમાં લીલ થઈ જાય, સેવાર થઈ જાય, થાય છે. તો ગંગાજીનું પાણી લઈ આવીને તમે ભરીને બોટલમાં રાખો ને પાંચ વર્ષ પછી કાઢો ને તો એવું ને એવું રહે. હું પેલી ગત ગંગા ગત, બીજી ગત નાચ ગત. નથી કહેતા કે ભાઈ નાતીલાની હતી આપણા એમને ક્યાંથી કહી હતી ને આપણે કે ટીટોળીને ઈંડા જ્યારે દરિયો લઈ ગયો ત્યારે ટીટોળીએ ટીટોળાને જઈને કીધું કે જાઓ ભગવાન વિષ્ણુને ફરિયાદ કરો કે આ દરિયો અમારા ઈંડા લઈ ગયો. એટલે ભગવાન વિષ્ણુ કે એમાં મારું કંઈ ન હાલે, મારાથી કંઈ ન થાય. ટીટોળા આવીને ટીટોળીની વાત કરી, ભગવાન વિષ્ણુએ તો હાથ ખંખેરી નાખ્યા. એણે કીધું મારું કંઈ ન હાલે, મારાથી કંઈ ન થાય. ટીટોળી કે કંઈ વાંધો નહીં, આપણી નાઈટને ભેગી કરો, દરિયો બુધી દેવો, મારા ઈંડા દરિયાથી લેવાય કેમ? એ ટીટોળાએ નાઈટને નોતરી, પંખી બધા મીંડા એક પછી એક આવવા. એમાં ગરુડજીને એમ થયું હું તો ભગવાન વિષ્ણુનું વાહન, મારે હું નાઈટની પડી, હું કામ નાઈટમાં જાઉં? ગરુડજી પોતે નાઈટમાં ન આવ્યા. આ બાજુ બધી પંખીની નાઈટ ભેગી થયેલી. એટલે અમુક પંખી ગયા આપણી નાઈટ ભેગી થઈ, પણ કે ગરુડજી નથી આવ્યા. એટલે અમુક પંખી કે ગરુડ ન આવે તો શું થઈ ગયું, ગરુડને મૂકો નાઈટ બહાર. એ ગરુડને એની નાઈતે નાઈટ બહાર મૂક્યો. આ બાજુ ભગવાન વિષ્ણુને ખબર પડી ગરુડને એની નાઈતે નાઈટ બહાર મૂક્યો. એટલે ગરુડજી કે ભગવાન તમે, ગરુડજી ભગવાન વિષ્ણુ આગળ આવ્યા એટલે ભગવાન આ મોઢું ફેરવી. એટલે ગરુડે પૂછ્યું ભગવાન તમે કેમ મોઢું ફેરવી ગયા? તો કે જેને નાઈટ નાઈટ બહાર મૂકે એનું મોઢું હું નથી જોતું. તને તારી નાઈતે નાઈટ બહાર મૂક્યો, તારું મોઢું હું નહીં જોઉં. પછી ગરુડજી પોતે નાઈટમાં આવ્યા, નાઈટને પગે લાગ્યા, નાઈટની માફી માંગી, ત્યારે ગરુડને નાઈટમાં લીધા. તો બીજી ગત નાઈટ ગત. ત્રીજી ગત અભ્યાગત. અભ્યાગત કહેતા આપણી બેન આપણે ત્યાં આવે, એ પણ આપણી એક ગત છે અભ્યાગત. પણ ઘણા ઠેકાણા અત્યારે હાડી હાટલો ઓળખી જાય, બેન ઓળખી જાય. આપણી બેન છે એ પણ આપણી એક ગત છે અભ્યાગત. અને ચોથી ગત પર્યાગત. પર્યાગત કહેતા આપણો બારોટ આપણી વંશાવળી આપણી પિતૃકથા લઈને આવે, એ પણ આપણી એક ગત છે પર્યાગત. તો ચાર ગત ગંગાગત, નાયકગત, અભ્યાગત અને પર્યાગત.
ચાર જાતિ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ચાર વેદ ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. ચાર યુગ સતયુગ, ત્રેતા, દ્વાપર ને કળયુગ. ચાર ચોરીના ફેરા, ચોરીએ ચાર, બિહામાય ચાર, નારિયેળે ચાર, ને છેવટ જતા કાંધિયાય ચાર, ને છેવટ જતા અગ્નિ સંસ્કાર કરે ત્યારે ફેરા ફરી ચાર. ઠેઠથી ઠેઠ ચાર ચાર ને ચાર હાયલું આવે, પાંચમું કાંઈ ખરું? ચાર માઇલો બારોટ કે કાંધે કાવડ ફેરવી વરી વરી કરે વખાણ, જે ઘર વૈવેંચો ન જાય ઘર જાણે મસાણ. ગમે એવું જુવાન જોત મહિનું થઈ ગયું હોય તો ત્રીજા દિવસે લાપસીનું આંધણ મૂકે. લાપસીનું આંધણ કાં મૂકે? કે ભાઈ હોક છે, હોક છે તો લાપસીનું આંધણ કાં મુકાય? તો એ તો મૂકવું પડે, કાંધિયાના કાન ધોવા. તો બારોટ તો તમારો જન્મજાત કાંધિયો છે, કાયમ તમારે કઈ કઈ કાંધે લઈને ફરે અને મોરો રોટલો દેવાય. બારોટ વિશેની વ્યાખ્યા કરી તો ઘણી થાય કે છાપ છટંકે ઉતરે, વીછી ડંકતી જાય, પરિયાના ગુણ સાંભળી શેષ નાગ પણ શીશ નમાવે. કે શેષ નાગ જેવો મણિધર એ પણ એની પિતૃકથા અને એની કાવડ આવે એટલે ત્યાં ઝૂકી જાય. આ શાસ્ત્રોક્ત વાત છે, કોઈ ગાલપુરાણ કે કોથરામાંથી કાઢેલી વાત નથી. રાજા જન્મેજી અર્જુનનો અભિમન્યુ, અભિમન્યુનો પરીક્ષિત, પરીક્ષિતનો દીકરો રાજા જન્મેજી. એ રાજા જન્મેજીને અઢાર બ્રહ્મહત્યા લાગેલી. એ બ્રહ્મહત્યા.